નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયો છું આપણા રીંગણના પાકનો મિત્રો વિડીયો. તો જે ખેડૂતોને મિત્રો રીંગણીની વાત કરી દઉં તો રીંગણી જે નજીક ચોપેલી છે અથવા તો એક હારથી બીજી હારનું અંતર ઓછું રાખેલું હોય અને એમને ખૂબ એવો સારો વિકાસ થઈ ગયો છે, પણ મિત્રો ફ્લાવરિંગ બેસતું નથી અથવા તો એ વિકાસ અટકાવવા માગે છે તો કઈ દવાનો સ્પ્રે કરવો? મિત્રો આ બે દિવસની વાત કરું તો કન્ટિન્યુ ખેડૂતોના એવા કોલ આવી રહ્યા છે કે રીંગણી અમારે બહુ વધી ગઈ છે, તો કટિંગ કરવી અથવા તો વૈધ અટકાવવા માટે કઈ દવાનો ઉપયોગ કરો? તો મિત્રો આજનો વિડીયો એ જ છે. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર હું તમને બધી જ માહિતી આપી દેવાનો છું. તો સર્વપ્રથમ પહેલાં મિત્રો શરૂઆત કરી દઉં તો અત્યારે મિત્રો કન્ટિન્યુ ત્રણ ચાર દિવસથી વરસાદ આવી રહ્યો, અત્યારે પણ મિત્રો ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે ને એવામાં આપણે વિડીયો ઉતારી રહ્યા છીએ. તો જે ખેડૂતો મિત્રો આપણી આ ચેનલની અંદર આવ્યા હોય અને હજુ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારું એક સબસ્ક્રાઈબર અમને ખૂબ એવું મોટિવેશન આપતું હોય છે. અથવા તો વાત કરી દઉં તો અમે પણ તમારા માટે ખૂબ એવી મહેનત કરતા હોય છે. અમને કોઈ આ દવાઈઓવાળા કાંઈ પ્રમોશનના પૈસા નથી દેતા, પણ આ તો હું અમને રિઝલ્ટ મળેલું છે એટલે તમને શેર કરવી. તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારું જે ખેડૂત ગ્રુપ હોય એમની વોટ્સઅપ ગ્રુપની અંદર શેર કરો. તો મિત્રો મારી રીંગણીની વાત કરું ને તો આપણે આ એક છોડ લઈ લઈ. આ છોડ મિત્રો અત્યારે વરસાદને પવનના લીધે આમ સૂઈ ગયો છે, બાકી આ છોડની સાઇઝ મિત્રો મારા આ તમે ચેક કરી શકતા હશો મિત્રો, કેડ ઉપર ટૂંકમાં પહોંચી ગઈ છે. અને આજે આને મિત્રો અઢી મહિના જેવું થયું છે, બે ત્રણ વીણી જેવી વીણી લીધી આપણે. તો અઢી મહિનાની અંદર મારા કેડે પહોંચી ગઈ, જ્યારે છ સાત મહિનાની રીંગણી. તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટામેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. એ થઈને કે મિત્રો આ રીંગણી મારા અંદાજ મુજબ આવડી થશે. તો મિત્રો આની વૈધ અટકાવવા માટે શું કરવું? વૈધ અટકશે તો મિત્રો કોઈ તમને નુકસાની નથી થવાનું. તમારી વૈધ અટશે, ટૂંકમાં અટકશે તો નીચેથી નવી ફૂટ ચાલુ થઈ જશે અને ફ્લાવરિંગ એમાં પણ ચાલુ થઈ જશે. તો મિત્રો એવી હું તમારા માટે આજે ત્રણ દવા લઈને આવી ગયો છું. તો જે ખેડૂતો મિત્રો આવું થઈ ગયું એ વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો સૌપ્રથમ પહેલાં દવાની વાત કરી દઉં તો જે જો તમારી રીંગણી અતિશય એવો વિકાસ નથી કરતી એમ, વિકાસ છે પણ એવો બહુ હાઈફાઈ લેવલનો વિકાસ નથી. ટૂંકમાં એમ નોર્મલી વાત કરી દઉં તો તમે અટકાવવા માગો છો પણ થોડીક અટકાવવા માગો છો, તો તમે જે મિત્રો અત્યારે સ્ક્રીન ઉપર દવા જોઈ રહ્યા છો એનું નામ છે વેસ્પા. મિત્રો આ દવાનું પ્રતિ પંપ મિત્રો રીંગણીની અંદર જો યુઝ કરતા હોય તો પ્રતિ પંપ મિત્રો તમારે પંદર દસથી પંદરની વચ્ચે મિત્રો તમારે એનું માપ રાખવાનું છે. એની કોઈ પ્રાઇઝ એવી બહુ ખાસ છે નહીં મિત્રો, સસ્તી જ છે. જો તમે ધીમે ધીમે અટકાવવા માગતા હોય અથવા તો ટૂંક સમય માટે પાંચ સાત દિવસ માટે અટકાવવા માગતા હોય, અને મિત્રો એમની દવાનું રિઝલ્ટ માત્ર સાતથી આઠ દિવસનું જ હોય છે, ગમે એ કદાચ વધીને પંદર દિવસનું રિઝલ્ટ હશે વૈધ અટકાવવાનું. તો મિત્રો આ પીરિયડના અંદર ટૂંકમાં તમે આનો ઉપયોગ કરી શકો છો જો તમે વૈધ અટકાવવા માગતા હોય તો. પછી તમે એમ ન કહેતા કે સંજયભાઈ તમે કીધું નવ રીંગણી વધતી નથી એમ. તો જો મિત્રો તમે રીંગણીની વૈધ અટકાવવા માગો છો ધીમે ધીમે, અને મિત્રો બીજા નંબરે વેસ્પા બીજું શું કામ કરશે એ કહી દઉં. મિત્રો એક ફંગીસાઇડ છે, એના કારણે મિત્રો જે તમારી ફૂગને એ છે એ બધીનું પણ એમાં મિત્રો તમને રિઝલ્ટ મળી જશે. હવે મિત્રો બીજા નંબરની વાત કરી દઉં તો અત્યારે જે તમે સ્ક્રીન ઉપર દવા જોઈ રહ્યા છો કલ્ટાર, મિત્રો આમનો મોસ્ટ ઓફલી ખેડૂતો માંડવીના પાકની અંદર ઉપયોગ કરતા હોય છે વૈધ અટકાવવા માટે અને સૂયા બેસાડવા માટે. એમનો પણ મિત્રો વિડીયો આપણે માંડવીનો પણ બનાવેલો હતો. તો જો મિત્રો તમે વૈધ અટકાવવા માગો છો અને ફ્લાવરિંગ તો વેસ્પા છાંટશો તો મિત્રો ફ્લાવરિંગ તો કારણ કે વૈધ અટકે એટલે ફ્લાવરિંગ ચાલુ જ થઈ જાય એમ. તો વેસ્પા મિત્રો બે કામ કરશે. એક તો મિત્રો તમને જે તમારી વૈધ છે એ અટકાવી દેશે, સાવ અટકાવી દેશે ટૂંકમાં. અને બીજા નંબરે વાત કરી દઉં તો મિત્રો ફ્લાવરિંગ પણ નવું લાવશે એમ. તો ફ્લાવરિંગ માટે અને એના માટે મિત્રો આ કલ્ટાર રહી એ બેસ્ટ દવા છે. પણ જો મિત્રો વૈધ અટકી જશે એમ તો તમે એ ખ્યાલ દેજો. પછી મિત્રો વાત કરી દઉં તો તમારી રીંગણી ખૂબ ઊંચી થઈ ગઈ છે, મોટી થઈ ગઈ છે, જરાય આમ બધું પેક થઈ ગયું છે અને ફ્લાવરિંગ પણ બેસતું નથી, તો મિત્રો તમે આ ચમત્કાર કરીને છે દવા, એનો ઉપયોગ કરશો તો મિત્રો સાવ તમારી એકદમ મિત્રો રીંગણીની વૈધ અટકી જશે. તો મિત્રો વૈધ અટકાયા પછી શું કરવું જોઈએ એમ, તો જો મિત્રો તમે વૈધ અટકાવી દીધી છે તો પછી મિત્રો તમે ફ્લાવરિંગની દવાઈઓના સ્પ્રે કન્ટિન્યુ ચાલુ રાખો, જેથી તમારે ફ્લાવરિંગ પણ ધડક બેસશે. અને મિત્રો અત્યારે માર્કેટ રેટ રીંગણાની વાત કરીએ તો આજે તારીખ થઈ છે સાત નવ બે હજાર ને પચીસ. તો મિત્રો આજના માર્કેટ રેટની વાત કરી દઉં તો અંકલેશ્વરની એ બાજુની વાત કરી દઉં તો એ બાજુ મિત્રો એંસી નેવું રૂપિયા જઈ રહ્યા છે, સિત્તેર સિત્તેરથી માંડીને નેવું રૂપિયા જઈ રહ્યા છે. રાજકોટ યા બેડી યાર્ડની વાત કરી દઉં તો મિત્રો ત્યાં અત્યારે સિત્તેરથી પચાસથી ટૂંકમાં સિત્તેર રૂપિયા સુધી જઈ રહ્યા છે. અને નોર્મલી ખેડૂતોને જે અમારા ચોટીલા એરિયાની અંદર મિત્રો આ સીધા જે ખેડૂતો પાસેથી માલ ખરીદે છે એ પણ મિત્રો પચાસથી સાઠ રૂપિયાની અંદર અત્યારે કિલો ખરીદી રહ્યા છે. એવામાં જો મિત્રો તમારે ફ્લાવરિંગ બધું ખરી ગયું હોય તો એમનો પણ મિત્રો વિડીયો આપણે ટૂંક સમયની અંદર બીજો આપણે વિડીયો બનાવી નાખશું. અને તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે એ પણ વિડીયો મિત્રો ટૂંક સમયની અંદર આવી જશે. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટની અંદર કહી દેજો. અને જો તમે પણ વૈધ અટકાવવા માગતા હોય તો મેં ત્રણેય દવાનું જેમ તમને કીધું એ રીતના એમનું રિઝલ્ટ છે, તો એ રીતના મિત્રો જાણી જોઈને ઉપયોગ કરજો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.